મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે અહીંયા બહુચરમાનું પૂજન પતી ગયા બાદ હવે બહુચરમાને હવે ચુંદડી ઓઢાડવામાં આવી રહી છે અને આપણે એ જે ચુંદડી ઓઢાડવામાં આવી રહી છે એ ચુંદડીના મિત્રો આપણે દર્શન કરીશું.
રમવાને નીસર્યા.
એવી આવી પૂનમ કેરી રાત બહુચર માની ચુંદડી.
એવી આવી પૂનમ કેરી રાત બહુચર માની ચુંદડી.
માડી
તો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આપણા જે પણ બહેનો જે માની ચુંદડી લાવ્યા છે એ
માડી ચાલે ત્યાં કુમ કુમના પગલા પડે.
માડી બોલે ત્યાં મુખમાંથી ફૂલડા જરે.
માડી બોલે ત્યાં મુખમાંથી
અને એ ચુંદડીને અહીંયા ફૂલોથી વધાવવામાં પણ આવી રહી છે.
જડે.
માડી આપોને આશીર્વાદ બહુચર માની ચુંદડી.
માડી આપોને આશીર્વાદ બહુચર માની ચુંદડી.
માહૈયે હરખન
મિત્રો, આજે હજારો હરિભક્તો આ માને ચુંદડી ઓઢાડવા માટે આવ્યા છે.
એમના હૈયે હરખ ના સમાય બહુચર માની ચુંદડી.
ઓડો ઓડો બહુચર મા ચુંદડી.
ઓડો ઓડો બહુચર મા ચુંદડી.
જો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે ભક્તજનો દ્વારા જે પણ ચુંદડીઓ આવી છે એ ચુંદડી માના ચરણોમાં મિત્રો રાખવામાં આવી રહી છે. દરેક હરિભક્તોની ચુંદડીનો અહીંયા સ્વીકાર કરવામાં આવી રહ્યો છે. આપણા જે યુવાન મિત્રો છે તેઓ માના ચરણો સુધી આપણા ભક્તજનો જે ચુંદડી લાવ્યા છે એ ચુંદડી મિત્રો પહોંચાડી રહ્યા છે. અને મિત્રો, આપણા જે પણ ભક્તો માની ચુંદડી લાવ્યા છે એ માના ચરણોમાં મિત્રો પહોંચી જાય એટલે મિત્રો માની લેવું કે
ગંધદ્વારામ દુરાદર્શામ નિત્યપુષ્ટામ કરીષીમ ઈશ્વરીમ સર્વભૂતાનાં તામિહોપહવૈ શ્રિયમ.
આપણા બહુચરમાં એ ઓઢી લીધી છે.
ભગવત્યૈ નમઃ. વિલેપનાર્થે ગંધમ સમર્પયામિ.